નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ તે માન્યતાઓ અનુસાર સનાતન પરંપરામાં અમાસ તિથિનું ખૂબ મહત્ત્વ છે. તેમાં પણ જો આ તિથિ સોમવાર કે શનિવારે આવે છે તો તેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. જ્યારે કોઈ પણ મહિનાની અમાસ સોમવારે આવે છે ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ વખતે ભાદ્રપદ મહિનાની અમાસ એટલે કે સોમવતી અમાસ બીજી સપ્ટેમ્બરે એટલે કે આજે છે. સોમવતી અમાસની તારીખ બે સપ્ટેમ્બરના રોજ સવારે પાંચ એકવીસથી ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાત ચોવીસ સુધી છે. જ્યોતિષમાં આ દિવસને લઈને ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની અને ઉપવાસ કરવાની પણ પરંપરા છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તે સિવાય પૌરાણિક માન્યતાઓ અનુસાર પૂર્વજોને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અમાસની તિથિએ સ્નાન કરવું અને દાન કરવું દાન કરવાનું કાર્ય જરૂર કરવું જોઈએ. વર્ષમાં બાર અમાસ ઉજવવામાં આવે છે, જેમાંથી ભાદ્રપદ એટલે કે ભાદરવા મહિનાની અમાસ તિથિ સૌથી વિશેષ માનવામાં આવે છે. સોમવતી અમાસ બે હજાર ચોવીસનો શુભ યોગ કયો છે તે જાણી લઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવતી અમાસનો શિવ યોગ સવારથી સાંજના છ અને વીસ સુધી રહેશે. તે જ સમયે સિદ્ધ યોગ સાંજે છ વીસથી મધ્યરાત્રિ સુધી ચાલશે. આ બંને યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય કરવાથી સફળતા મળશે, સાથે જ પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સોમવતી અમાસ પૂજન વિધિ અને કઈ રીતે આ પૂજન વિધિ કરવી તે તમામ માહિતી અહીં આપેલી છે, તો અંત સુધી જોડાયેલા રહેજો. સોમવતી અમાસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને દેવી દેવતાઓનું ધ્યાન કરીને દિવસની શરૂઆત કરો. આ પછી સ્નાન કરો અને હવે સૂર્ય ભગવાનને જળ ચડાવો. આ પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળાના વૃક્ષને સ્પર્શ કરીને પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત ડાંગર, સોપારીના પાન અને હળદરને ભેળવીને તુલસીના ઝાડને વિધિ પ્રમાણે અર્પણ કરવાની પરંપરા છે.
સોમવતી અમાસ પર કરો આ ઉપાય. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે સોમવતી અમાસ એટલે કે આજના દિવસે તમારે કયા ઉપાયો કરવાના છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે અને કહેવાય છે કે આ તિથિએ પીપળાના ઝાડની એકસો ને આઠ વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. પરિક્રમા દરમિયાન પીપળાના ઝાડ પર રક્ષાસૂત્ર એટલે કે સૂતરનો ધાગો પણ બાંધી શકાય છે. એવું માનવામાં આવે છે કે આનાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે તેમજ વિવાહિત જીવન તમારું એકદમ સુખી અને નિરોગી રહે છે. તો મિત્રો, જોઈ લઈએ કે આજના દિવસે એટલે કે સોમવતી અમાસે શું કરવું અને શું ન કરવું. તો મિત્રો, તમારા પૂર્વજોને ભોજન, પાણી અને અન્ય વસ્તુઓ અર્પણ કરો. માંસાહારી ખોરાક કે આલ્કોહોલનું સેવન બિલકુલ ન કરો. તો મિત્રો, અને સાથે સાથે તમારે શાસ્ત્રોનું વાંચન પણ કરવાનું છે અને આ દિવસે ચણા, દાળ, સરસવ અને મૂળા જેવી વસ્તુઓ ખાવાની મનાઈ છે. નંબર બે, પૂજા પર મહત્તમ ભાર આપો. નંબર ત્રણ, ભગવાન વિષ્ણુની પૂજા કરો. નંબર ચાર, અમાસને દિવસે ગુસ્સો ન કરવો. તો મિત્રો, આ હતા ઉપાય કે જે તમારે આજે સોમવતી અમાસના દિવસે કરવાના છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સર્વપ્રથમ પહોંચી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. હર હર મહાદેવ મિત્રો, જય મા ખોડલ, જય મા ખોડલ.